7250, મેસી 7250, 47 હોર્સ પાવર, કંપનીનો micro pump, 47 horse power, one owner, tyre આખા ગુડિયર કંપનીના, રિમોટ હજી એકોય વખત નથી થયા, હળો બળો કાંઈ નહીં, ચોખ્ખું એકદમ છે, પરફેક્ટ. પ્લેટું બ્લેટું, 13ના ટાયર, વન ઓનર, આગળના ટાયર નવા, પાછળના નવા, 85% પાછળના ટાયર, આગળના 85% નવા. 2010 મોડલ, પાર્સિંગ ચાલુ, 6,000 રૂપિયા, 7,000માં નામે થઈ જાય. એકદમ ચોખ્ખું, perfect, self start. Battery self start. એ વરાળ બરાળ કોઈ વસ્તુ કાંઈ નહીં. માઇનરે વરાળ નહીં, ગેસ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં. ફૂલ જવાબદારી વાળું, કંપની ફિટિંગમાં આખે આખું એન્જિન છે. માઇક્રો પંપ આવે આમાં. ચારે ચાર ટાયર આખા, 85% છે. રિમોટ એક વખત થયા નથી. 7,000 રૂપિયામાં નામે થઈ જાય. માઇક્રો પંપ છે ઓરિજિનલ કંપનીનો, બેહારેલો કે એવું નહીં, કંપનીનો માઇક્રો પંપ છે. ઓઇલ પ્રેશર ફૂલ છે. ઓઇલ પ્રેશર સ્લોમાં આટલું છે. ધુવાડાની સેજે ખમતી નહીં. હાઇડ્રોલિક એક નંબર, ડબલ ક્લચ આવે, સાઈડ ગિયર આવે, ઓઇલ બ્રેક આવે.